તો વાત કરીએ સુરતની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 7મી તારીખે સુરતની મુલાકાતે આવવાના છે. ત્યારે નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પીએમની સભાને લઈને વિશાળ ડોમ બંધવામાં આવ્યો છે. પીએમના આગમનને લઈને તળાવમાં તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે નીલગિરી ગ્રાઉન્ડ ખાતે હેલીપેડ બનાવાયું છે. વહીવટી તંત્ર દ્વારા બેઠક વ્યવસ્થાપનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ જવાનો બંદોબસ્તમાં જોડાશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 7મીએ સુરતની મુલાકાતે છે, ત્યારે તેમના આગમનને લઈને તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી ગ્રાઉન્ડ ખાતે તેમની સભાને લઈને જે વિશાળ ડોમ બાંધવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે, ત્યારે લોકોની બેઠક વ્યવસ્થાને લઈને અત્યારે આ વિશાળ ડોમ બાંધવામાં આવ્યા છે. ખાસ કરીને સરકારની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળી રહે તે અંતર્ગત આ કાર્યક્રમ યોજાવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એરપોર્ટથી સીધા હેલિકોપ્ટર મારફતે નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પહોંચશે, ત્યારે હેલિકોપ્ટર માટે હેલિપેડ પણ બનાવવામાં આવ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વિશાળ ડોમ બાંધવામાં આવ્યું છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પોલીસ જવાનો આ સમગ્ર બંદોબસ્તમાં જોડાશે અને વડાપ્રધાન સુરતની મુલાકાતે આવનાર છે, ત્યારે તેઓના ચાહકો દ્વારા તેમના રૂટ ઉપર ઠેર ઠેર સ્વાગત કરવામાં આવશે. શહેરીજનો અને મહિલાઓ દ્વારા વિવિધ વેશભૂષામાં તૈયાર થઈને વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવશે, ત્યારે તેમના રૂટ ઉપર પણ અત્યારે તમામ તૈયારીઓ આરંભી દીધી છે. કેમેરામેન આરીફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.